નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારના પર્યાવરણ વિષયની તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ જે સામાયિક મૂલ્યાંકન કસોટી લેવાની છે, એટલે કે જે પ્રશ્ન બેંક છે, તે પ્રશ્ન બેંકનું સંપૂર્ણ solution આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ ચારના પર્યાવરણ વિષયની તારીખ છ એક બે હજાર ચોવીસના રોજની પર્યાવરણ વિષયની જે એક એકમ કસોટી છે એની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ solution. પ્રશ્ન નંબર એક, મને ઓળખો કોઈ પણ ત્રણ, જેના કુલ ત્રણ માર્ક છે. પહેલો સવાલ, મારા માથે કલગી છે, તો જવાબ આવશે મોર. બીજું, હું પાંદડા સીવીને માળો બનાવું છું, તો જવાબ આવશે દરજીડો. ત્રીજું, હું ઉનાળામાં ટકટક અવાજ કરું છું, તો જવાબ આવશે કંસારો. ચોથું, હું ઊન આપું છું, તો જવાબ આવશે ઘેટું. પાંચમું, મારી ચાંચ લાલ રંગની હોય છે, તો પોપટ. છઠ્ઠું, હું કાગડાના માળામાં ઈંડા મૂકું છું, તો જવાબ આવશે કોયલ. ત્યાર પછી સાતમો સવાલ, મારો માળો સૌથી સુંદર છે, તો સુગરી. આઠમું, મારા આગળના દાંત જીવન પર્યંત વધ્યા કરે છે, તો ખિસકોલી. નવમું, મારા જીવનની શરૂઆતમાં દૂધિયા દાંત હોય છે, તો માણસ. દસમું, મારો માળો થોરના કાંટાઓમાં અથવા તો મહેંદીની વાડમાં જોવા મળે છે, તો જવાબ આવશે કબૂતર. અગિયારમું, હું વડના હું વૃક્ષના થડમાં કાણું પાડી અને માળો બનાવું છું, તો કંસારો. બારમું, મારો માળો ઝાડની ટોચ ઉપર ઊંચે હોય છે, તો કાગડો. તેરમું, મારા પગના પંજા ચામડીથી જોડાયેલા હોય છે, તો બતક. ચૌદમું, હું ફૂલોનો રસ ચૂસી અને મધ બનાવું છું, તો મધમાખી. પંદરમું, હું ખોરાક આખે આખો ગળી જાઉં છું, તો જવાબ આવશે સાપ. મિત્રો, તારીખ છ એક બે હજાર ચોવીસના રોજની ધોરણ ચારની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે solution છે પર્યાવરણ વિષયનું તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યું છે અને આપણી ચેનલ ઉપર પણ મુકાઈ ચૂક્યું છે, તો જરૂરથી એની પીડીએફ મેળવી લેજો. પીડીએફ મેળવવા માટે અહીંયા તમને જે નંબર આપેલો છે એના ઉપરથી તમે વોટ્સઅપ દ્વારા પણ પીડીએફ મેળવી શકશો. ખૂબ નજીવી કિંમત છે, એક ચોકલેટની કિંમતની અંદર તમે આ પીડીએફ મેળવી શકશો, જે તમને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી પ્રશ્ન નંબર એક બ, નીચે આપેલા કોઈ પણ એક પક્ષીની વિશેષતા લખો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલું મોર, તો મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. મોરના માથે કલગી હોય છે, તેનો રંગ ભૂરો હોય છે, તેના પીછા સુંદર હોય છે. કબૂતર, કબૂતર પોતાની બંને પાંખો આજુબાજુ ફેલાવી પગ અંદર ખેંચીને સીધી લીટીમાં ઉડે છે. તે ઘૂ ઘૂ એવો અવાજ કરે છે. સુગરી, સુગરી પક્ષીઓમાં નર સુગરી પક્ષી ખૂબ જ સુંદર માળાઓ બનાવે છે. તે તણખલાઓને ગૂંથીને ઝાડની ડાળીએ લટકતો માળો બનાવે છે. તેનો માળો મદારીની બીન જેવો આકારનો હોય છે. માદા સુગરી બધા જ માળાઓ જુએ છે અને બધાથી સારો માળો પસંદ કરી અને તેમાં ઈંડા મૂકે છે.
ચકલી. ચકલી એક નાનું હલકા કથ્થઈ રંગનું, નાની પૂંછ અને ટૂંકી પણ મજબૂત ચાંચ ધરાવતું પક્ષી છે. મુખ્યત્વે તે અનાજના દાણા તો ક્યારેક નાના જંતુઓ પણ ખાય છે. કાગડો. કાગડો કાળા રંગનું પક્ષી છે. તે પોતાનો માળો વૃક્ષની ટોચ ઉપર બનાવે છે. તેનો માળો સલેકડા, તાર અને તણખલાનો બનેલો હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો કોઈ પણ એક, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલું, રાંધીને ખાઈ શકાય તેવા છ શાકભાજીના નામ આપો. તો રાંધીને ખાઈ શકાય તેવા છ શાકભાજીમાં રીંગણ, દૂધી, કારેલા, તુરિયા, ભીંડો અને ગુવાર. બીજું, કાચા ખાઈ શકાય તેવા છ શાકભાજીના નામ. તો કાચા ખાઈ શકાય તેવા ફુ ફુલેવર, કોબીજ, ટામેટા, મૂળા, કાકડી અને ગાજર. ત્રીજું, તમારા વિસ્તારમાં શિયાળામાં કયા કયા પાકનું ઉત્પાદન થાય છે? તો અમારા વિસ્તારમાં શિયાળામાં રીંગણ, ઘઉં, કપાસ, મગફળી, ચણા વગેરે પાકનું ઉત્પાદન થાય છે. ચોથું, તમારા વિસ્તારમાં ઉનાળામાં કયા કયા પાકનું ઉત્પાદન થાય છે? તો અમારા વિસ્તારમાં ઉનાળામાં બાજરી, મગ, કેરી, દ્રાક્ષ, તરબૂચ વગેરે પાકનું ઉત્પાદન થાય છે. પાંચમું, ઉનાળામાં ઉત્પાદન થતા કોઈ છ ફળોના નામ આપો. તો ઉનાળામાં ઉત્પાદન થતા હોય તેવા છ ફળો છે કેરી, દ્રાક્ષ, તરબૂચ, શક્કર, ટેટી, પપૈયા અને અનાનસ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે ધોરણ ચારની, તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તે મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, માંગ્યા મુજબ જવાબ આપો કોઈ પણ એક, જેના કુલ બે માર્ક્સ છે. એમાં પેલું, બજાર એટલે શું સમજાવો. તો ખેતરમાં તૈયાર થયેલા પાકનું વેચાણ જ્યાં થાય છે તેને બજાર કહે છે. બજારમાંથી છૂટક વેપારીઓ પોતપોતાની જરૂરિયાત મુજબ ફળો અને શાકભાજીની ખરીદી કરે છે. બીજું, લીલા શાકભાજીને તાજા રાખવા માટે શું કરશો? તો લીલા શાકભાજીને તાજા રાખવા માટે તેના ઉપર પાણી છાંટીશું, પાકા અને કાચા શાકભાજીઓને અલગ રાખીશું તથા શાકભાજીને ફ્રીજમાં રાખીશું જેથી તે તાજા રહી શકે. ત્રીજું, સલાડ અથવા તો કચુંબર બનાવવા કયા કયા શાકભાજીનો ઉપયોગ થાય છે? તો સલાડ બનાવવા કાકડી, કોબીજ, ટમેટા, ગાજર, બીટ જેવા શાકભાજીનો ઉપયોગ થાય છે. ચોથો સવાલ, જુદા જુદા શાકભાજીઓને એકબીજાથી અલગ શા માટે રાખવામાં આવે છે? કારણ કે અમુક શાકભાજીઓ ખૂબ પાકી ગયા હોય છે જેને ઝડપથી વેચવા પડે એમ હોય છે અને અમુક શાકભાજી ખૂબ કાચા હોય છે, માટે આ કાચા અને પાકા શાકભાજીઓને અલગ રાખવામાં આવે છે. આ ઉપરાંત તાજા અને વાસી શાકભાજીઓને પણ અલગ રાખવામાં આવે છે. પાંચમું, અંકુરણ એટલે શું સમજાવો. તો બીજ વાવ્યા પછી થોડા દિવસોમાં જ બીજમાંથી નાના છોડ જેવું ઉગી નીકળે છે તેને અંકુરણ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, વર્ગીકરણ કરો કોઈ પણ એક, જેના કુલ પાંચ માર્ક છે. એમાં કેળું, નાશપતિ, ચીકુ, અનાનસ અને દાડમનું વર્ગીકરણ આપણે ઝડપથી બગડી જાય તેવા અને થોડા દિવસો સારા રહે તેવા ફળોમાં કરવાનું છે. તો ઝડપથી બગડી જાય તેવા ફળોમાં આવશે કેળું, ચીકુ અને નાશપતિ. થોડા દિવસ સારા રહે એવા ફળોમાં આવશે અનાનસ અને દાડમ. ત્યાર પછી બીજું, દ્રાક્ષ, કેરી, સફરજન, નારંગી અને કમલમ, એને આપણે ઝડપથી બગડી જાય તેવા ફળો અને થોડા દિવસ સારા રહે તેવા ફળોમાં વર્ગીકૃત કરવાનું છે. તો ઝડપથી બગડી જાય એમાં સફરજન, દ્રાક્ષ અને કેરી અને થોડા દિવસ સારા રહે એમાં આવશે કમલમ અને નારંગી.
ત્યાર પછી બટાટા, ટામેટા, ડુંગળી, પાલક અને કોબીજ. તો એમાં ઝડપથી બગડી જાય તેવા આવશે ટામેટા, પાલક અને કોબીજ, અને થોડા દિવસ સારા રહે તો એમાં આવશે બટાટા અને ડુંગળી. ત્યાર પછી આદુ, કોથમીર, લસણ, રીંગણ અને તુરિયા. એમાં ઝડપથી બગડી જાય તો કે કોથમીર, રીંગણ અને તુરિયા, થોડા દિવસ સારા રહેશે આદુ અને લસણ. ત્યાર પછી ટામેટા, કારેલા, ભીંડો, કોબીજ અને રીંગણ. એમાં છાલ નરમ અને લીસી હોય તેવા શાકભાજીમાં આવશે ટામેટા, કોબીજ અને રીંગણ. છાલ બરછટ હોય તેવા શાકભાજી તો એમાં કારેલા અને ભીંડા. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર અ, નીચેની ક્રિયાઓને પાકના ઉત્પાદન માટે સાચા ક્રમમાં ગોઠવીને લખો. એમાં લણણી, ખેડ, વેચાણ, ખાતર આપવું, બી રોપવું, નિંદામણ. તો એમાં આવશે પહેલાં ખેડ, ત્યાર પછી બી રોપવું, ત્યાર પછી ખાતર આપવું, ત્યાર પછી નિંદામણ અને લણણી. બીજું છે નિંદામણ, બિયારણ ખરીદી, પિયત, લણણી, વાવણી ને બિયારણ છાંટવું. તો એમાં બિયારણની ખરીદી, વાવણી, બિયારણ છાંટવું, પિયત અને નિંદામણ અને લણણી. ત્યાર પછી પાકનું વેચાણ, પેક કરવું, વાવણી, પિયત કરવું, નિંદામણ, બિયારણને ખરીદી. તો પહેલાં આવશે બિયારણની ખરીદી, ત્યાર પછી વાવણી, ત્યાર પછી પિયત કરવું, ત્યાર પછી નિંદામણ, ત્યાર પછી પેક કરવું અને પછી પાકનું વેચાણ. ચોથું, જમીન સમતલ કરવી, વાવણી, લણણી, ખેડ, સિંચાઈ, ખાતર આપવું. તો પહેલાં તો જમીન સમતલ કરવી, ખેડ કરવી, ખાતર આપવું, વાવણી, સિંચાઈ અને લણણી. પાંચમું, લણણી, ખેડ, નિંદામણ, વાવણી, ખાતર આપવું, વેચાણ. તો એમાં પહેલાં ખેડ આપવું, ખેડ કરવી, ખાતર આપવું, વાવણી કરવી, નિંદામણ કરવી, લણણી કરવી અને વેચાણ કરવું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર બ, ખેતીમાં થતા નીચેના કાર્યોની ટૂંકમાં સમજૂતી આપો, જેના કુલ બે માર્ક્સ છે. એમાં ખેડ, ખેડૂત હળથી ખેતરની જમીન ખોદી અને નરમ અને પોચી બનાવે છે તેને ખેડ કહે છે. ખેડ કરવાથી જમીન ઉપર નીચે થાય છે, જેથી પાકને જરૂરી પોષક તત્વો મળી રહે છે. નિંદામણ, ખેતરમાં વાવ્યા વગર પાક સાથે ઉગી નીકળતા વધારાના પાકને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. જો યોગ્ય સમયે નિંદામણ ન કરવામાં આવે તો મુખ્ય પાકને ઓછા પોષક તત્વો મળે છે. વાવણી, પાકને બીજ દ્વારા જમીનમાં વાવવાની ક્રિયાને વાવણી કહે છે. વાવણી કરવા વાવણીઓ નામના ઓજારનો ઉપયોગ થાય છે. ચોમાસાની ઋતુમાં વરસાદની શરૂઆત થતાં ખેડૂતો વાવણી કરે છે. ત્રીજું છે લણણી. પાક તૈયાર થયા પછી તેને કાપવાની ક્રિયાને લણણી કહે છે. લણણી માટે જૂના સમયમાં દાંતરડાનો ઉપયોગ થતો, આધુનિક સમયમાં આધુનિક મશીનો દ્વારા લણણી કરવામાં આવે છે. સિંચાઈ, પાક વાવ્યા પછી પાકને પાણી આપવાની ક્રિયાને સિંચાઈ કહે છે. સિંચાઈની વિવિધ રીતો છે, જેમ કે ધોરિયા પિયત પદ્ધતિ, ટપક સિંચાઈ પદ્ધતિ અને ફુવારા પિયત પદ્ધતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલું, ખેતીમાં વપરાતા કોઈ પણ બે ઓજારોના નામ લખી કોઈ એકનો ઉપયોગ લખો. તો ખેતીમાં વપરાતા બે ઓજારોમાં હળ અને ઇલ્લીજ. એમાં હળનો ઉપયોગ થશે ખેતર ખેડવા અને જમીનમાં ચાંસ પાડવાના. ઇલ્લીજનો ઉપયોગ છે ફળ, શાકભાજી, પાક કે ઘાસને કાપવા માટે. ત્યાર પછી બીજો સવાલ, ખેતીકામમાં ઓજારોની જરૂર કેમ પડતી હશે? તો ખેતીકામમાં દરેક કામ હાથથી કરવું મુશ્કેલી ભર્યું છે અને કામ ઓજારોની મદદથી સરળતાથી કરી શકાય છે, એટલે ઓજારની જરૂર પડે છે અને ઓજારની મદદથી કામ કરવાથી સમયનો બચાવ થાય છે અને કાર્ય સચોટ રીતે થાય છે. ત્રીજું, અનાજની વાવણીથી એક લણણી સુધી ખેડૂત કેવી રીતે કાળજી લે છે? તો અનાજની વાવણી પછી તેના ઉપર સમાર ફેરવવામાં આવે છે, જેથી બીજ ઉપર માટી પથરાય છે અને બીજને પક્ષીઓ પણ ખાઈ ન શકે. બીજને પૂરતા પ્રમાણમાં ગરમી મળી રહે તેનું ધ્યાન રાખે છે. પાકની સાથે ઉગી નીકળતા વધારાના ઘાસને નિંદામણ દૂર કરે છે. પાકને યોગ્ય સમયે પાણી પાવું વગેરે જેવી કાળજીઓ રાખવામાં આવતી હોય છે.
ચોથો સવાલ, પહેલાંના સમયમાં ખેતી અને આધુનિક સમયની ખેતીમાં શું તફાવત છે? તો પહેલાંના સમયની ખેતી, એમાં જૂના સમયમાં ખેતીમાં સિંચાઈની સુવિધા ઓછી હતી, જ્યારે આધુનિક સમયમાં સમયમાં ખેતીમાં સિંચાઈની સુવિધામાં વધારો થયો છે. જૂના સમયમાં ખેતીમાં પરંપરાગત ઓજારોનો જ ઉપયોગ કરવામાં આવતો, જ્યારે આધુનિક સમયમાં ખેતીમાં આધુનિક ઓજારોનો ઉપયોગ કરવામાં આવે છે. બિયારણ, ખાતર વગેરે પરંપરાગત હતા, જ્યારે બિયારણ ખાતરની અંદર નવા સંશોધનો આવ્યા છે. તારીખ છ એક બે હજાર ચોવીસના રોજની ધોરણ ચારની પર્યાવરણ વિષયની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, જેને તમે જોઈ શકો છો કે લિંક જે છે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જ્યાંથી તમે વીડિયો પણ જોઈ શકશો અને પીડીએફ પણ તમે ડાઉનલોડ કરી શકશો. આ ઉપરાંત આ પીડીએફ તમારે વોટ્સઅપ ઉપર મેળવવી હોય તો અહીંયા તમને જે નંબર આપેલો છે નંબર ઉપર ફોન કરીને વોટ્સઅપ ઉપર પણ તમે પીડીએફ મેળવી શકો છો. તમે ખૂબ સસ્તી કિંમતની અંદર, એટલે કે ખૂબ નજીવા ભાવની અંદર, ફક્ત એક ચોકલેટની કિંમતની અંદર આ પીડીએફ મેળવી શકો છો અને આ પીડીએફ તમને પરીક્ષામાં પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. પાંચમું, ડુંગળીના વાવેતરમાં તમે કેવા પ્રકારની મદદ કરી શકો? તો ડુંગળીના વાવેતરમાં હું ખેતરમાં જમીન પોચી બનાવવામાં, ખેતરમાં નીંદણને દૂર કરવામાં, ડુંગળીના પાકને લણવામાં, ડુંગળીના કોથળા ભરવામાં મદદ કરી શકીશ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ બ, નીચે આપેલા વિધાનમાં ખોટો શબ્દ છે કે એને વાક્ય ફરીથી લખો. એમાં પહેલું, ડુંગળીની સુકાયેલી ડાળી કાપવા ઇલીજ કે દાંતરડું વપરાય? તો ઇલીજ વપરાય એટલે દાંતરડા ઉપર છેકો. બીજું, જમીનને પોચી બનાવવા માટે પાવડો કે હળનો ઉપયોગ થાય છે? તો હળનો ઉપયોગ થાય છે એટલે પાવડા ઉપર છેકો. કુદરતી ખાતરથી જમીનને લાંબા ગાળે નુકસાન કે ફાયદો થાય છે? તો ફાયદો થાય છે એટલે નુકસાન ઉપર છેકો. પાક તૈયાર થયા બાદ તેની લણણી કે વાવણી કરાય છે? તો લણણી કરાય છે એટલે વાવણી ઉપર છેકો. ખેતર ખેડવા બળદ કે ગાયનો ઉપયોગ થાય છે? તો બળદનો એટલે ગાય ઉપર છેકો. છઠ્ઠું, તૈયાર થયેલા પાકનું વેચાણ બજાર કે વાડીમાં થાય છે? તો બજારમાં થાય છે એટલે વાડી ઉપર છેકો. ત્યાર પછી છે સાતમું, પાકની આજુબાજુ ઉગી નીકળતા ઘાસને દૂર કરવાની ક્રિયાને લણણી કે નીંદણ કહે છે? તો નીંદણ કહે છે એટલે લણણી ઉપર છેકો. બીજના વાવેતર માટે વાવણીઓ કે ખુરપી વપરાય છે? તો વાવણીઓ વપરાય છે એટલે ખુરપી ઉપર છેકો. નવમું, ડુંગળીના બીજનું અંકુરિત થવાનું વીસ કે ત્રીસ દિવસમાં શરૂ થઈ જાય છે? તો વીસ દિવસમાં એટલે ત્રીસ ઉપર છેકો. અને પાકને કીટકોથી બચાવવા માટે ખાતર કે જંતુનાશક દવાનો ઉપયોગ થાય છે? તો જંતુનાશક દવાનો થાય છે એટલે ખાતર ઉપર છેકો. મિત્રો, અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે બધી જ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. એની વીડિયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતા રહે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.